નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. રૈયા હુમલા પ્રકરણમાં દિયોદર કોર્ટે ચાર આરોપીને 7 વર્ષની સજા ફટકારી. દિયોદર તાલુકાના રૈયા ગામે 3 વર્ષ અગાઉ નજીવી બાબતે હુમલા પ્રકરણમાં કોર્ટે ચાર આરોપીને 7 વર્ષની સજા આપતા ચુકાદો સંભળાવતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો છે. દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા ડાઈબેન પુંજાભાઈ દેવીપૂજકના દીકરા સાંજના સમયે બસ સ્ટેશન આગળ પોતાનો ગલ્લો વધાવી રહ્યા હતા. તે સમયે આરોપી એક બલ્લા મફા દેવી પૂજક, બીજો મફા સૌશી દેવી પૂજક, ત્રીજો પ્રહલાદ સૌસી દેવી પૂજક, ચોથા જોરા મફા દેવી પૂજક, તમામ રહેવાસી રૈયા, તાલુકો દિયોદરવાળાએ એક સમ થઈ હુમલો કર્યો હતો, જેમાં પાંચ વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. જે બાબતની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી. જે કેસ શનિવારના રોજ Deodar Additional Chief Judicial Magistrate Doctor MS પાંડેની કોર્ટમાં ચાલતા સરકારી વકીલ શૈલેષભાઈ બ્રાહ્મણે ફરિયાદી પક્ષ તરીકે ધારદાર દલીલો કરતા કોર્ટે દલીલોને ધ્યાને રાખી ઇપીકો કલમ 325, 323, 294 ખ, 506(2), 114ના ગુનામાં ચાર આરોપીને 7 વર્ષની સખત કેદ અને તમામ આરોપીને અલગ અલગ ગુનામાં 68,000નો દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો.
1/2021ના રોજ બલાભાઈ મફાભાઈ દેવીપૂજક, મફાભાઈ સવસીભાઈ દેવીપૂજક, પ્રહલાદભાઈ સવસીભાઈ દેવીપૂજક અને જોરાભાઈ મફાભાઈ દેવીપૂજક નામના ચાર આરોપીઓએ આ કામના ફરિયાદી અને સાહિદો, જેમાં બે ત્રણ મહિલાઓ અને બે પુરુષ, આ પાંચ જણાની ઉપર લોખંડની ટોમી અને લાકડી વડે હુમલો કરેલો અને એ હુમલામાં બે લેડીઝ અને બે જેન્ટ્સ સાક્ષીઓને ગંભીર પ્રકારની ફ્રેક્ચરની મહાવ્યથા કરેલી, જે અંગેનો કેસ આજરોજ દિયોદરના Additional Chief Judicial Magistrate Doctor MS Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા ગુનેગાર ઠરાવી અને 7 વર્ષની સખત કેદની સજા કરેલી છે અને 68,000 રૂપિયા દંડ કરેલો છે અને દંડની 68,000ની રકમ એ ફરિયાદીને વળતર પેટે ચૂકવવાનો હુકમ કરેલો છે. ફરિયાદ પક્ષ તરફે આ કેસને સાબિત કરવા માટે બધા સાક્ષી પુરાવા તપાસવામાં આવેલા અને ફરિયાદ પક્ષ તરફથી એવી દલીલ કરેલી કે આ કામના આરોપીઓએ જે ગુનો કરેલો છે, સામાન્ય વાતમાં કોઈપણ જાતના ઉશ્કેરાટ વગર મહિલાઓ ઉપર હુમલો કરી અને ફ્રેક્ચર જેવી મહાવ્યથા કરેલી છે, એટલે આરોપીઓને હળવી સજા કરી શકાય નહીં. નહીંતર જો હળવી સજા કરવામાં આવે તો ગુનેગારોને આવા ફરીથી ગુના કરવાનું પ્રોત્સાહન મળે. એટલે નામદાર કોર્ટે ફરિયાદ પક્ષની દલીલને ગ્રાહ્ય રાખી અને આરોપીઓને પૂરેપૂરી 7 વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે.
વેસ્ટ ફૂડ બેસ્ટ યુઝ, એંઠવાડમાંથી ઉર્જા મેળવવાનો નવતર પ્રયોગ. કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું નવીનતમ સંશોધન એટલે સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ.
શું આપણે કલ્પના કરી શકીએ કે એંઠવાડમાંથી ઉર્જા અને ગેસ મળે? મોટાભાગે જવાબ હશે ના, પરંતુ આ શક્ય કરી બતાવ્યું છે બનાસકાંઠા જિલ્લામાં આવેલ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલી કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ દ્વારા વેસ્ટ ફૂડનો બેસ્ટ ઉપયોગ થઈ શકે એવું નવતર સંશોધન કરી સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે, જે એલપીજી રાંધણ ગેસનો શ્રેષ્ઠ વિકલ્પ અને ઓર્ગેનિક ખાતર મેળવવા માટેનો બેસ્ટ પ્લાન્ટ સાબિત થયો છે. તો સાથે જ સ્વચ્છ ભારત અભિયાન અને પર્યાવરણ જતન દ્વારા યુનિવર્સિટીના ગ્રીન કેમ્પસના ઉદ્દેશ્યને સાચા અર્થમાં સાકાર કરી રહ્યો છે. આપણા દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે રહેલી અપાર સંભાવનાઓને પારખીને સ્કિલ્ડ મેન પાવર મળી રહે એ ઉદ્દેશ સાથે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષ 2009-10માં ભારતની સૌપ્રથમ College of Renewable Energy and Environment Engineering કોલેજની સ્થાપના કરી હતી. કૃષિ યુનિવર્સિટી કોલેજની હોસ્ટેલ ખાતે સ્થાપિત food waste based smart biogas plant વિશે માહિતી આપતા સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM ચૌહાણે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત યુનિવર્સિટી કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાના ઉદ્દેશ સાથે આ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. યુનિવર્સિટીમાં આવેલ ગેસ્ટ હાઉસ, વસાહત અને અન્ય 15 જેટલી હોસ્ટેલના રસોડામાંથી નીકળતા ફૂડ વેસ્ટમાંથી બાયોગેસ મેળવવામાં આવે છે. લગભગ 11 લાખના ખર્ચે આ પ્લાન્ટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. 75 કિલોની ક્ષમતા ધરાવતા આ પ્લાન્ટ દ્વારા 7.5 કિલો બાયોગેસ મળે છે, જેના દ્વારા હોસ્ટેલ્સમાં વિદ્યાર્થીઓનું ભોજન તૈયાર થાય છે અને મહિને 15 જેટલી બોટલ ગેસની બચત થાય છે, જેના કારણે વિદ્યાર્થીઓનું ભોજન બિલ પણ ઘટ્યું છે. આ પ્લાન્ટથી સ્વચ્છ ઉર્જા, બાયોગેસ અને 200થી 250 લીટર સ્લરી મળે છે. સ્લરીનો ઉપયોગ સજીવ ખેતીમાં કરવામાં આવે છે. ઉર્જા, ગેસ અને સ્લરીના ત્રિવેણી સંગમ થકી નિસર્ગને નુકસાન કર્યા વગર પર્યાવરણનું જતન કરવાની સાથે સ્વચ્છતા અભિયાનને આગળ વધારી શકાય છે એમ જણાવી બીજા તબક્કામાં ગર્લ્સ હોસ્ટેલમાં 150 કિલોની ક્ષમતાનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે એવું કુલપતિ ડોક્ટર RM ચૌહાણે કહ્યું હતું. આ પ્લાન્ટની ઓપરેટિંગ સિસ્ટમ અંગે જણાવતા કોલેજ ઓફ રિન્યુએબલ એનર્જી અને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગના પ્રિન્સિપલ અને ડીન વિજયભાઈ મોદીએ જણાવ્યું હતું કે ફૂડ વેસ્ટને પાણી અને સ્લરીના મિશ્રણ સાથે એક ટાંકીમાં નાખવામાં આવે છે, જ્યાં સ્લેડર દ્વારા નાના કણોમાં વિભાજિત થઈ ટેન્કમાં એકત્રિત થાય છે, જે પાચક ટાંકીમાં જાય છે અને પાચક ટાંકીમાં હવાની ગેરહાજરીમાં તેનું દહન પાચન થાય છે, જે બાયોગેસ સ્વરૂપે મળે છે, જે હોસ્ટેલની જેમ મેસમાં બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. આ પ્લાન્ટની વિશેષતા એ છે કે કુદરતને નુકસાન કર્યા વગર કુદરતની સાથે રહીને સ્વચ્છ ઉર્જા મેળવાય છે. ભવિષ્યમાં આ પ્લાન્ટ લગ્ન કે શુભ પ્રસંગોએ થતા જમણવાર અને સામાજિક ધાર્મિક સંસ્થાઓમાં ચાલતા મોટા રસોડા, હોસ્ટેલ, છાત્રાલયોમાં ચાલતા રસોડામાં બળતણનો શ્રેષ્ઠ વિકલ્પ બની રહેશે અને અન્નના બગાડમાંથી આપણી ગેસની જરૂરિયાત પૂર્ણ કરી શકાશે. નોંધનીય છે કે દેશના પુનઃપ્રાપ્ય ઉર્જાના કુલ ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો 15% છે. પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે ગુજરાતને હબ બનાવવા અને વિશ્વના નકશા પર પ્રસ્થાપિત કરવાના હેતુ સાથે ગુજરાત સરકાર કામ કરી રહી છે. દેશના અમૃતકાળ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે ઉર્જા આત્મનિર્ભરતા ખૂબ મહત્વની છે. Renewable energy pathway to a sustainable ફ્યુચરના vision સાથે રિન્યુએબલ ઉર્જાના વધુને વધુ ઉત્પાદન દ્વારા ઉર્જા આત્મનિર્ભરના પ્રાપ્ત કરીને ભવિષ્યની પેઢીઓને સ્વચ્છ, સુંદર પર્યાવરણવાળી પૃથ્વી આપવાનું કમિટમેન્ટ પૂરું કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પ્રતિબદ્ધ છે. ત્યારે વેસ્ટ ફૂડમાંથી બાયોગેસ અને સ્લરી મેળવવાનો આ સ્માર્ટ પ્લાન્ટ આગામી સમયમાં રિન્યુએબલ ઉર્જાની આગવી ઓળખ બની રહેશે.
નમસ્કાર. આજે આપણે સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના પ્રાંગણમાં છીએ. આપ જે પ્લાન્ટ જોઈ રહ્યા છો તે food waste based smart biogas plant છે. તેને આ યુનિવર્સિટીની College of Renewable Energy and Environmental Engineering દ્વારા વિકસિત કરવામાં આવેલો છે. આ પ્લાન્ટ છે એની સ્થાપના આ જે હોસ્ટેલ છે, જે છોકરાઓની ક્રિષ્ના હોસ્ટેલ, એની સાથે અટેચ કરી દેવામાં આવેલો છે, જેથી કરીને એમાંથી આપણને જે ગેસ મળશે તેનો ઉપયોગ વિદ્યાર્થીઓની મેસ એટલે કે ભોજનાલયમાં કરવામાં આવી રહ્યો છે અને એની અંદરથી આપણે માસિક 14થી 15 જેટલી એલપીજી બોટલ બચાવી રહ્યા છીએ. હવે આ જે Renewable Energy and Environmental Engineering College છે એ ભારતની સૌપ્રથમ કોલેજ છે અને એક અનોખી કોલેજ છે, જેની સ્થાપના વર્ષ 2009-10ની અંદર આપણા માનનીય વડાપ્રધાન, જે હાલના નરેન્દ્રભાઈ મોદી, જ્યારે ચીફ મિનિસ્ટર ઓફ Gujarat હતા ત્યારે તેમના પ્રયત્નોથી રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે સ્કિલ્ડ મેન પાવર એટલે કે એન્જિનિયરો મળી રહે એના માટે કરવામાં આવી હતી. આ એક અનોખી કોલેજ છે. આ કોલેજની અંદર આપણે અત્યારે ધોરણ 12 પાસ, એ ગ્રુપ હોય અથવા બી ગ્રુપ હોય અને ગુજસેટ આપેલી હોય તેવા વિદ્યાર્થીઓને આપણે એડમિશન આપીએ છીએ. પ્લેસમેન્ટ બહુ જ સારું છે. બધા જ વિદ્યાર્થીઓને સોલાર, વિન્ડ, બાયો એનર્જી અને એન્વાયરમેન્ટલ ક્ષેત્રે જોબ મળી જાય છે બહુ જ સરળતાથી. આપણી બનાસ ડેરી અને અનેક કંપનીઓ આપણા છોકરાઓને રોજગારી આપી રહી છે. ઘણા બધા છોકરાઓ પોતાનું વેન્ચર એટલે કે એન્ટરપ્રેન્યોર પણ તૈયાર થયા છે, પોતાની કંપનીઓ અને પોતાના બિઝનેસીસ શરૂ કરી દીધા છે. હવે આ પ્લાન્ટની વાત કરીએ તો આ પ્લાન્ટ છે એ બાયોગેસ પ્લાન્ટ મુખ્યત્વે આપણે કહીશું તો આ બાયોગેસ પ્લાન્ટ છે એ અનએરોબિક એટલે કે હવાની ગેરહાજરીમાં આપણે જે ફૂડ વેસ્ટ એટલે કે અમારી જે આ ભોજનાલય છે એની અંદરથી લગભગ દરરોજનું અમે 75 કિલોગ્રામ જેટલું ફૂડ વેસ્ટ પેદા કરીએ છીએ. એ ફૂડ વેસ્ટ છે એનો ઉપયોગ કરી અને આ બાયોગેસ પ્લાન્ટ ચલાવીએ છીએ. બાયોગેસ પ્લાન્ટમાં આ ફૂડ વેસ્ટનો ઉપયોગ કરવા માટે આ પાછળ જોઈ રહ્યા છો એ પ્રમાણે મોટી ટાંકી છે, એને આપણે પાચક ટાંકી કહીએ. એની અંદર આ ટેબલ છે, એની અંદર આપણે ફૂડ વેસ્ટને નાખીએ. એ ટેબલની અંદર ફૂડ વેસ્ટ નાખતા એને અંદર જવા દઈએ, પાણી સાથે મિશ્ર કરીએ, એની સાથે સ્લરી પણ આપણે મિક્સચર કરીએ છીએ અને એનું શ્રેડર વડે નાના નાના ટુકડાઓમાં આપણે રૂપાંતર કરી અને ટેન્કમાં આપણે એને એકઠું કરીએ છીએ અને ટેન્કથી પછી પેલી પાચક ટાંકી મેં કહ્યું એની અંદર જાય છે. તેની અંદર હવાની ગેરહાજરીમાં એનું દહન એટલે કે પાચન થાય અને પાચન થયા પછી એમાંથી એક ગેસ છૂટો પડે છે. એ ગેસને આપણે કહીએ છીએ બાયોગેસ. આ બાયોગેસની અંદર મુખ્યત્વે CH4 એટલે કે મિથેન ગેસ હોય છે અને બીજો ગેસ હોય છે કાર્બન ડાયોક્સાઇડ. આ મિથેન ગેસ છે ને મિત્રો, એ બહુ જ દહનશીલ, એટલે કે બિલકુલ આપણા રસોડાની અંદર જે લાલ બાટલા એલપીજી અંદર જે પ્રકારનો ગેસ છે એનો મળતો ગેસ એટલે આપણો મિથેન ગેસ. એને આપણે રસોડામાં ઉપયોગ કરી અને આપણી રસોઈ તૈયાર કરી શકીએ અને આપણે બિલકુલ કુકિંગ ગેસ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. બીજું એ કે આ પ્લાન્ટ છે એની અંદરથી આપણને આ ગેસની સાથે સાથે બહુ જ ઉત્તમ એવું ઓર્ગેનિક મેન્યુર એટલે કે કુદરતી ખાતર આપણે તૈયાર કરીએ છીએ, જે પ્રવાહી સ્વરૂપમાં હોય છે. અને આ કુદરતી ખાતરને આપણે મડપંપ વડે જે અમે એકઠું કરીએ છીએ, દરરોજના લગભગ 250થી 300 લીટર ખાતર અમે બનાવીએ છીએ અને આ 250-300 લીટર ખાતરને કુંડીમાં અમે એકઠું કરીએ છીએ. અને અમારું નજીકનું જે ફાર્મ છે એગ્રોનોમી ફાર્મ, એનું ટેન્કર અઠવાડિયે એકવાર આવે છે અને દરરોજ દર વખતે આવી અને લગભગ 1000-2000 લીટર ખાતર અહીંથી એકઠું કરી મડપંપ વડે અમે એને એકઠું કરાવીએ છીએ. મડપંપ એટલા માટે રાખેલો છે કે મડપંપ વડે કરવામાં આવે તો બહુ ઝડપથી કામ થઈ જાય અને પાઇપ વડે એને આપણે સિન્ટેક્સની ટાંકીઓમાં ભરી અને આપણા ખેતરમાં લઈ જઈએ છીએ અને ત્યાં આગળ એનું આપણે વધુ અખતરા અને અમારા જે ફાર્મ સાઈડે જે સંશોધન થતા હોય છે એમાં એનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો આ રીતે આપણો આ જે બાયોગેસ પ્લાન્ટ છે એ ફૂડ વેસ્ટમાંથી બહુ જ સરસ એવું ગેસ અને સાથે સાથે આપણને કુદરતી ખાતર પૂરો પાડે છે. તો આ એક ઉત્તમ તકનીકી છે અને એને આપણે એમ કહીશું કે બહુ જ પવિત્ર તકનીકી છે. કુદરતની સાથે રહી અને કોઈપણ પ્રકારની કુદરતને હાનિ કર્યા વિના આપણે આ ગેસ અને ખાતર બનાવી રહ્યા છીએ, એ આ પ્લાન્ટની ખાસ વિશેષતા છે. તો એના કારણે જે આપણે અત્યારે એન્વાયરમેન્ટલ પોલ્યુશન અને જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એને નાથવા માટેનો પણ આ ઉત્તમ વિકલ્પ છે. આ પ્રકારના જે પ્લાન્ટ છે એ જુદા જુદા કહેવાય કે હોસ્ટેલ છે, હોસ્પિટલ છે, એવા મોટા રસોડાઓ જે ચાલતા હોય છે ધાર્મિક સ્થળોએ અને બધી જગ્યાએ, તો એ જગ્યાએ આ પ્રકારના પ્લાન્ટ તૈયાર કરી અને આ જે ઉર્જા અને ખાતર એનો વિકલ્પ આપણે આપી શકીએ છીએ. તો આટલું મારે આ બાબતે કહેવું હતું.
નમસ્કાર જી. ભારત સરકારના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાન નીચે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાના ધ્યેય સાથે એક સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવેલું છે. આ સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટની અંદર ફૂડ વેસ્ટ જે હોય છે એ ફૂડ વેસ્ટનો ઉપયોગ કરીને બાયોગેસનું નિર્માણ કરવામાં આવે છે. યુનિવર્સિટી ખાતે જુદા જુદા ગેસ્ટ હાઉસ, વસાહતની અંદર જે બધા વસાહતીઓ છે એ એમની રસોડામાંથી નીકળતો ફૂડ વેસ્ટ ઉપરાંત જે જુદી જુદી 15 જેટલી હોસ્ટેલ છે એ દરેક હોસ્ટેલની અંદરથી જે ફૂડ વેસ્ટ નીકળે છે એ ફૂડ વેસ્ટનો સંગ્રહ કરી એને એની અંદરથી એમ કે 75 કિલોની કેપેસિટીનો આ અમારો સ્માર્ટ બાયોગેસ પ્લાન્ટ છે. એની અંદર આ 75 કિલો ફૂડ વેસ્ટનો ઉપયોગ કરીને બાયોગેસનું નિર્માણ કરવામાં આવે છે. આ બાયોગેસ લગભગ એમ કે 7.5 કિલો જેટલો બાયોગેસ મળતો હોય છે. એની અંદરથી રસોડાની અંદર જે વિદ્યાર્થીઓની અમારી ક્રિષ્ના હોસ્ટેલ છે, એની અંદર આ પ્લાન્ટનું એમ કે સ્થાપન કરવામાં આવેલ છે. ત્યાં લગભગ મહિને 14થી 15 બોટલ જેટલો ગેસ વિદ્યાર્થીઓને મળી રહે છે અને એના કારણે થઈને વિદ્યાર્થીઓનું ફૂડ બિલ છે એ પણ નીચે આવે છે. આ બાયોગેસની અંદરથી સ્વચ્છ ઉર્જા મળી રહી છે, સાથોસાથ બાયોગેસ મળી રહ્યો છે અને એમ કે જે સ્લરી મળે છે, 200થી 250 લીટર જેટલી સ્લરી મળે છે, એ અમારી સજીવન ખેતીની અંદર આ સ્લરીનો ઉપયોગ થાય છે. આમ ત્રિવેણી સંગમ રૂપે આ બાયોગેસ છે એ ખૂબ સારું કામ કરી રહ્યું છે. આની સફળતા જોઈને હવે બીજા ફેઝની અંદર અમે ગર્લ્સ હોસ્ટેલની અંદર પણ એક 150 લીટરની કેપેસિટીનો બાયોગેસ પ્લાન્ટ એમ કે નાખવા જઈ રહ્યા છીએ. આ જે 75 કિલોની કેપેસિટીનો બાયોગેસ પ્લાન્ટ છે એ અમને 11 લાખ રૂપિયાની અંદર એમ કે આનું ઇન્સ્ટોલેશન થયેલું છે. જ્યારે બીજા બાયોગેસ પ્લાન્ટ છે હવે અમે એ જ લાઈન ઉપર કરવાના છીએ. ખાસ કરીને જે લોકો યુનિવર્સિટીની મુલાકાતે આવતા હોય છે, ખેડૂતો આવતા હોય છે અને બીજા પણ એમ કે જે લોકો જુદી જુદી માહિતી લેવા આવે છે, એમને પણ અમે આ બાયોગેસ છે એ બતાવીએ છીએ. કારણ કે આજે જે જ્યાં મોટા મોટા રસોડાઓ ચાલતા હોય છે અને જ્યાં એમ કે બહુ મોટા પ્રમાણની અંદર બાયોવેસ્ટ, ફૂડ વેસ્ટ નીકળતો હોય છે, ત્યાં એમ આવા પ્લાન્ટ જો મૂકવામાં આવે તો એની અંદરથી સ્વચ્છતા પણ જળવાઈ રહે અને સ્વચ્છ ઉર્જા પ્રાપ્ત કરીને અને સારી રીતે એમ કે સ્વચ્છ અભિયાનને આપણે આગળ વધારી શકીએ છીએ.
ભાભર ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર માતાજી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હર હંમેશ સેવાના કાર્યમાં આગળ પડતું હોય તો તે છે ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર. તારીખ 17/1/2024ના દિવસે ભાભર મુકામે ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જન્મ જયંતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર શહેરની ભાભર ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ દ્વારા ખોડિયાર માતાજીની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભાભર ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપના મેમ્બર હિતેશ ઠક્કર ઉર્ફે હીરાબા દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. જ્યારે સવારે ખોડિયાર માતાજીની આરતી સહિત કેક કાપવામાં આવી હતી અને ચોકલેટો પણ પ્રસાદ રૂપે આપવામાં આવી હતી અને બપોરના સમયે ઠંડુ શરબત સહિત ગરમા ગરમ ટીકડી ગોટાનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ રાધનપુર હાઈવે પર આવેલ શ્રી નાગેશ્વરી માતાજીના મંદિરથી લઈ ખોડિયાર માતાજીના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ ખોડિયાર માતાજીના મંદિરે શોભાયાત્રા પહોંચ્યા બાદ ભવ્ય રાસ ગરબા સહિત અલગ અલગ 10 કરતાં પણ વધારે નાસ્તાના કાઉન્ટરો લગાવવામાં આવ્યા હતા, જેવા કે સેવ ખમણી, કચોરી, ઘૂઘરા, દાબેલી, પફ, ટીકડી, ગોટા, મંચુરિયન, પાણી પૂરી, ચોળાફળી, ઢોસા સહિત ઠંડુ શરબત. ત્યારબાદ સાંજના સમયે ફરીથી આરતી કરી, કેક કાપી, કલર કલગાના ફુગ્ગા આકાશ પર છોડી દીધા હતા અને પછી સરસ મજાનું ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રિના સમયે મહાકાલી માતાની ભવાઈ તેમજ નાટકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સમગ્ર ભાભરની ધાર્મિક પ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર ખોડિયાર માતાજીના જન્મજયંતિની ઉજવણી કરી હતી અને ગુજરાત કોમેડી કિંગ એવા ગુજુ લવ ગુરુ તેમજ વાહતોવાદી સહિત એમની પૂરી ટીમ ભાભર ખોડિયાર માતાજીના મંદિરે આવી પહોંચી હતી અને મોટી સંખ્યામાં ભાભર સહિત આજુબાજુ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
દરેક લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને 30 કરતાં પણ વધારે સંયમ સેવકો દ્વારા સરસ મજાની સેવા આપવામાં આવી હતી. દિયોદરના પાલડી પાસે રાત્રિ દરમિયાન મોટરસાયકલે યુવાનને અડફેટે લીધો. દિયોદર પાલડી રામદેવ ગેસ એજન્સી પાસે અકસ્માતની ઘટના બની. પાલડી ગેસ એજન્સી પાસે જતા યુવાનને અકસ્માત નડ્યો. અકસ્માતમાં મોટરસાયકલ ચાલકને યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી. ઘાયલ બે યુવાનોને 108 દ્વારા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા. મોટરસાયકલ ચાલક જઈ રહ્યા હતા પાલડીથી દિયોદર તરફ. થરાદના 40 વર્ષીય અહેમદ ખાન રાઠોડ મોટરસાયકલ ચાલકને મોઢાના ભાગે અને પાલડી ગામના શ્રાવણજી ઠાકોરને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામેથી પાલનપુર આવવાના માર્ગ પર આવેલ રેલવે ટ્રેક પર આવેલી ફાટક ડીએફસીસીની લાઇન પસાર થતા ફાટક બંધ કરી દેવાયો છે, જેને લઈ લક્ષ્મીપુરા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા હવે લક્ષ્મીપુરા ગામના સ્થાનિકોએ રાત્રિ સભા યોજી અને રાત્રિ સભામાં આંદોલનની રણનીતિ ઘડી છે. આવતીકાલે ગામના હજારો લોકો રેલી સ્વરૂપે રસ્તા પર આવશે અને કલેક્ટરને આવેદન પાઠવશે અને તે બાદ પણ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલું લક્ષ્મીપુરા ગામ, જે મોટી જનસંખ્યા ધરાવતું ગામ છે. જોકે આ ગામ પાલનપુરને અડીને આવેલ હોવાથી આ ગામના લોકોના ધંધા રોજગાર પાલનપુર સાથે જોડાયેલા છે અને દિવસ દરમિયાન આ ગામ પાલનપુર સાથે જોડાયેલું રહેતું હોય છે. જોકે લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતા માર્ગ પર અમદાવાદ પાલનપુર રેલવે લાઇન પસાર થાય છે, જેથી આટલા સમયથી અહીં ફાટક મૂકેલ હતી. જોકે હવે આ રેલવે લાઇન પર ડીએફસીસીની લાઇન પસાર થતાં 2 વર્ષ અગાઉ આ ફાટક બંધ કરી દેવાતા લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતો માર્ગ બંધ થયો છે અને તેને કારણે લક્ષ્મીપુરા ગામમાંથી પાલનપુર આવતા લક્ષ્મીપુરા ગામના સ્થાનિકો 10-10 કિલોમીટર ફરી પાલનપુરમાં આવવા મજબૂર બન્યા છે. જોકે ફાટક બંધ થતાં લક્ષ્મીપુરા ગામના લોકોને અનેક વાર ઇમરજન્સી પરિસ્થિતિમાં ફસાવાના બનાવો સામે આવતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ ભભૂક્યો છે. લક્ષ્મીપુરા ગામથી પાલનપુર શહેરને જોડતો મુખ્ય માર્ગ બંધ જ થતાં લોકો મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. સ્કૂલે જતા બાળકોને મુશ્કેલી પડી રહી છે. ડિલિવરી પ્રસંગ હોય કે અન્ય લોકો બીમાર થયા હોય, એની ઇમરજન્સી હોય તો પણ લોકોને ફરીને બીજા રસ્તેથી જવું પડે છે, જેના કારણે અનેક મુશ્કેલીઓ સ્થાનિક લોકો ભોગવી રહ્યા છે. ત્યારે લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે અંડરપાસ અથવા પુલ બનાવવામાં આવે તો લોકોની મુશ્કેલીઓ દૂર થાય.
આજે લક્ષ્મીપુરા બ્રિજનું જે વિષય ચાલે છે એના માટે ગામમાંથી લોકો મળવા આવ્યા હતા. જમીન સંપાદનની પ્રોસેસ એની પ્રગતિમાં છે જ, પણ આજે જે ચર્ચા થઈ છે એ પ્રમાણે બ્રિજની કામગીરી ઝડપથી કઈ રીતે થઈ શકે એના માટે ટૂંક સમયમાં સ્થાનિક તંત્ર સાથે રહી આયોજન કરી જે ગામના પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માટે અમે પ્રયત્ન
રજૂઆત કરી.
આજે અમે અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છીએ.
એનું મુખ્ય કારણ છે, કારણ કે પાલનપુર અમદાવાદ રેલવે લાઇન ઉપર આવેલી લક્ષ્મીપુરાની ફાટક 169 છેલ્લા 2 વર્ષથી પરમેનન્ટલી ક્લોઝ થઈ ગઈ છે અને એની કોઈ પણ જાતની ઓલ્ટરનેટિવ વ્યવસ્થા કર્યા વગર એને ક્લોઝ કરી દીધી છે. અમારી ઘણી બધી રજૂઆતો કરવા છતાં પણ આટલા લાંબા સમય સુધી પણ તેનું હજુ જમીનનું બ્રિજ બનાવવા માટે જમીનનું સંપાદન પણ પૂરું થયેલ નથી. એટલે આ એકદમ ધીમી ગતિએ જે કામ ચાલે છે, જે અમને પાલનપુરની પ્રજા અને આજુબાજુના રહીશોને બહુ જ હાલાકી ભોગવવી પડે છે. આપ સૌ જાણો છો કે જે પાલનપુર રેલવે સ્ટેશનથી માંડીને આ બાજુનો જે પટ્ટો છે સાઉથ સાઈડનો, લક્ષ્મણાની ફાટકનો, એ મેઇન આવજા માટેનો છે. એજ્યુકેશન સંસ્થાઓ બધી ઈસ્ટ સાઈડ છે, પ્રજા બધી વેસ્ટ સાઈડ રહે છે. તો ઈસ્ટ અને વેસ્ટનું કનેક્શન કરતો જે મેઇન રસ્તો છે લક્ષ્મીપુરાની ફાટક હતી, છે અને રહેશે અને રહેશે. એ માટે સરકારશ્રીએ તેના ઉપર બ્રિજ બહુ ત્વરિત બનાવવો જોઈશે. અને આજે અમે કલેક્ટર
જે ગિરધરભાઈએ વાત કરી છે એ બધી આવી ગયા છે પોઈન્ટ ટુ પોઈન્ટ, પણ અમારું જે સ્મશાન ગૃહ છે તે પૂર્વ તરફ છે અને અમારું આખું ગામ પશ્ચિમ તરફ છે. એ મુદ્દો રહી જતો તો એ મુદ્દાનો હું સુરપુરાવું છું અને તાત્કાલિક આ રસ્તો બની જાય, અગર તો ઓવરબ્રિજ બની જાય તો જ પબ્લિકને સુવિધા મળશે. સાથે સાથે અહીંયા ઝુંપડપટ્ટી ડૉક્ટર હાઉસ છે, તો ઝુંપડપટ્ટીનું આખું દબાણ થઈ ગયું છે, આખો રસ્તો બંધ કરી દીધો છે. એ તાત્કાલિક ખોલવાની વિનંતી કરી છે અને કલેક્ટર સાહેબે અમને કીધું છે કે 100% અમે એ રસ્તો તો ખોલી આપીશું. આભાર.
બનવાની સમસ્યા ઘણા ટાઈમથી ચાલી રહી છે. ફાટક ઘણા ટાઈમથી બંધ થઈ ગઈ છે. લક્ષ્મીપુરામાં નાના બાળકોને સ્કૂલો એ બાજુ આવી સ્કૂલોમાં જવા આવવાની, ખેડૂત વર્ગ એ બાજુ રહે છે, એમને દૂધનો ભેંસોનો બધો વ્યવહાર તે બાજુનો ચાલુ છે, પણ ફાટક ઘણા ટાઈમથી બંધ થઈ ગઈ છે. એના વિશે કેટલી વાર પણ રજૂઆતો કરવા છતાં પણ એનો કોઈ હજુ નિકાલ આવતો નથી.
જગાણા જે 169 ફાટક છે, એ ફાટકની રેલવેના ડીએફસીસી અને માર્ગ મકાન વિભાગે એનું આગોતરું આયોજન કર્યા સિવાય ફાટક બંધ કરવાના કારણે ખેડૂતોને અને ગામવાસીઓને ઘણા સમયથી મુશ્કેલી પડી રહી છે. એના અનુસંધાને રાજ્ય સરકાર અને કેન્દ્રમાં અમે રજૂઆતના આધારે વચ્ચે 2 મહિના સુધી ફાટક ખોલવામાં આવી હતી. એના પછી ઉપર ઓવરબ્રિજ બનાવવા માટેનો નિર્ણય કર્યો છે. ઓવરબ્રિજ કરવા માટે એના જાહેરનામાના જે પાડવાનો સમય હતો એ પણ પાડી દીધું છે અને પૂરક જાહેરનામું ઘણા સર્વે નંબરો રહી ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અલગ અલગ પ્રકારની આધુનિક ખેતી કરી વર્ષે સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે ડીસાના રાણપુર ગામના ખેડૂત કન્વરજી વાઘણિયાએ પોતાના ખેતરમાં કિચન ગાર્ડન તૈયાર કર્યું છે અને કોઈ પણ રાસાયણિક દવા વગર એકદમ ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો છે. અને કોઈ પણ રાસાયણિક દવા વગર એકદમ ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો. અત્યારે આ ખેડૂતે પ્રાયોગિક ધોરણે આ ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે અને આ પ્રાયોગિક ખેતીમાંથી થતા ઉત્પાદનની પેદાશો આસપાસના લોકોને નિઃશુલ્ક આપીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરિત કરવા કરી રહ્યા છે, જેથી વધુને વધુ લોકો ઓર્ગેનિક ખેતી કરતા થાય. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો છે. આ જિલ્લાના મોટાભાગના લોકો પોતાની કોઠા સુધી અલગ અલગ પ્રકારની ખેતી પાકની ખેતી કરી સારું એવું ઉત્પાદન મેળવી વર્ષે દહાડે લાખો રૂપિયાની આવક મેળવી દેશ વિદેશમાં ખ્યાતિ મેળવી રહ્યા છે. ત્યારે આ વખતે બનાસકાંઠા જિલ્લામાં એક ખેડૂતે જિલ્લામાં સૌ પ્રથમવાર એકસાથે 17 પ્રકારની શાકભાજીનું પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. ડીસા તાલુકાના રાણપુર ગામના કન્વરજી વાઘણિયા નામના ખેડૂત ઘણા સમયથી આધુનિક પદ્ધતિ પ્રમાણે અલગ અલગ ખેતી કરી વર્ષે સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે આ વખતે સમગ્ર જિલ્લામાં સૌ પ્રથમવાર કન્વરજી વાઘણિયાએ પોતાના 5 ગુઠા ખેતરમાં 5000નો ખર્ચ કરી અલગ અલગ 17 પ્રકારની શાકભાજીનું પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે, જેમાં મરચાં, કોબીજ, લાલ ભીંડા, ટામેટા, લસણ, ડુંગળી, બ્રોકલી, રીંગણા, મૂળા, ગાજર, લીલા ધાણા, સ્ટ્રોબેરી, શિમલા મરચાં, બીટ, ફુલાવર, પાલક જેવી શાકભાજીનું વાવેતર કરી પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. ખેડૂત કન્વરજીનું કહેવું છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ દેશના ખેડૂતોને રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી કરવા માટે સલાહ આપી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રીની સલાહ બાદ કન્વરજી વાઘણિયાએ તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ શરૂ કર્યો છે અને અત્યારે તેમના ખેતરની 5 ગુઠા જમીનમાં કન્વરજીએ 17 જેટલી વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં કેટલીક શાકભાજીની જાતો વિદેશી જાતો છે. અત્યારે આ ખેડૂતે પ્રાયોગિક ધોરણે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે અને આ પ્રાયોગિક ખેતીમાંથી થતા ઉત્પાદનની પેદાશો આસપાસના લોકોને નિઃશુલ્ક આપીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી વધુને વધુ લોકો ઓર્ગેનિક ખેતી કરતા થાય. વર્તમાન સમયમાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધી ગયો છે અને વધારે પડતા ઉપયોગને કારણે ખેત પેદાશોની ગુણવત્તા તો ઘટી રહી છે, પરંતુ સાથે સાથે કેન્સર જેવી ગંભીર બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે ખેડૂત કન્વરજીએ પોતાના 5 ગુઠા ખેતરમાં 17 પ્રકારની અલગ અલગ શાકભાજીનું વાવેતર કરી પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યા બાદ આ તમામ શાકભાજી ગામના લોકોને ફ્રીમાં આપી રહ્યા છે અને લોકો આ તમામ પ્રાકૃતિક શાકભાજી આરોગીને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજી રહ્યા છે અને આગામી સમયમાં પોતાના ખેતરમાં આવી રીતે અલગ અલગ પ્રાકૃતિક ખેતી આધારિત શાકભાજી પાકનું વાવેતર કરવાનો નિર્ણય કરી રહ્યા છે. કન્વરજી વાઘણિયાએ જિલ્લામાં સૌપ્રથમવાર એકસાથે 17 પ્રકારની અલગ અલગ શાકભાજીનું પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવી અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે સ્વસ્થ ભારતના નિર્માણ માટે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો સમય આવી ગયો છે, જેથી ખેડૂતોએ પણ તંદુરસ્ત રાષ્ટ્રના નિર્માણ માટે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી શરૂ કરવા તરફ વળી રહ્યા છે, જે થકી આવનારી પેઢી મજબૂત અને સશક્ત તૈયાર થાય.
અમારા ફાર્મ હાઉસ ઉપર અમે કિચન ગાર્ડન બનાવ્યું છે અને જે પ્રાકૃતિક કિચન ગાર્ડન કહેવાય. આજે સરકારનો કોન્સેપ્ટ છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આવે, જેના કારણે અમે આજે અમારા ખેતરમાં કિચન ગાર્ડન બનાવ્યું અને પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. તો ખરેખર આમાં ટમાટા, મરચાં, ધોણા, પાલક, કોબીજ, બ્રોકોલી, સ્ટ્રોબેરી એમ 17 આઇટમો લગાવી છે અને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. અમારા આજુબાજુના લોકોને અમે ફ્રીમાં આપીએ છીએ, જેના કારણે એ પણ એનો સ્વાદ માણે અને પોતાના ઘરે આની શરૂઆત કરે. બસ અમારો એ જ નિર્ણય હતો કે વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આવે અને પોતે પણ ઝેર મુક્ત બને, કેન્સર મુક્ત બને અને સ્વસ્થ અને ચોખ્ખા રહે, જેના કારણે અમે આ કર્યું હતું. બહુ સારા રિસ્પોન્સ પણ મળ્યા છે અને દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ પોતાના ઘરે આવી રીતે કિચન ગાર્ડન બનાવો અને ધાબા ઉપર પણ બની શકે છે, ખેતરમાં પણ બની શકે છે. તમે પણ ચોખ્ખું ખાઓ, ઝેર મુક્ત બનો અને કેન્સર મુક્ત બનો.
મારું નામ વાધણિયા સુરેશભાઈ છે અને અમારા બાજુમાં કાનવરજીનું ફાર્મ છે, ત્યાં અમે જઈએ છીએ. ઓર્ગોનિક ખેતી કરેલી છે, અલગ અલગની શાકભાજી વાયેલી છે. અમે અમારા ઘેર લઈએ જઈએ, શાકભાજી સારી થાય છે અને કાનવરજીને અમે પણ મફત આપેલી છે શાકભાજી, એટલે અમે ઘેર લઈ જઈએ, શાક સારું થાય છે અને ખૂબ સરસ છે.
તમે શું વિચારી રહ્યા છો?
અમે આવતી સાલ અમે પણ શાકભાજી આવી ઓર્ગોનિક કરીએ.
ઓર્ગેનિક ખેતીથી શું ફાયદો?
ઓર્ગોનિક ખેતીથી કે કોઈ વાતે એવું કે ગણો કે કોઈ પણ
બીમારી ના.
કોઈ બીમારી ના થાય અને બહુ સારી છે. ઓર્ગોનિક જ શાકભાજી ખવડાવાય.
ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુશ્રી સુનીતા અગ્રવાલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ બનાસકાંઠા, પાલનપુર તેમજ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે અંબાજી સંસ્કૃત પાઠશાળા ખાતે 18 ફેબ્રુઆરીને રવિવારના રોજ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતા અગ્રવાલના અધ્યક્ષસ્થાને મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દાંતા તાલુકાના આદિજાતિ લાભાર્થીઓને ન્યાયિક જાણકારી અને કાનૂની અધિકારો અંગેની જાણકારી આપવામાં આવી તેમજ ઉપસ્થિત લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું. તેમજ સરકારના વિવિધ વિભાગો દ્વારા ગોઠવવામાં આવેલ પ્રદર્શની સ્ટોલનું ઉદ્ઘાટન કરી મહાનુભાવે વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતા અગ્રવાલે કાનૂની આપણી રક્ષા માટે બનાવ્યા છે એમ જણાવી કાનૂનનો અવાજ અને ન્યાયને ઘર ઘર સુધી પહોંચાડવા અનુરોધ કર્યો. વધુમાં તેમણે ન્યાય માટેનું કામ ક્યાંથી શરૂ કર્યું, ક્યાં પહોંચ્યા અને ક્યાં સુધી જવાનું છે એ સભાનતા કેળવી પોતાના અધિકારો પ્રત્યે જાગૃત બનવા જણાવ્યું હતું. તેમજ ન્યાયથી કોઈ વંચિત ન રહી જાય એ માટે લીગલ ઓથોરિટીને આ માટે એક રોડમેપ બનાવવા સૂચન કર્યું. ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ જજ NV અંજારિયાએ જણાવ્યું કે આપણું બંધારણ ન્યાયની સમાનતા પર ભાર મૂકે છે. સામાન્ય લોકોને કેવી રીતે ક્વોલિટી કાનૂની સહાય મળે એ મહત્વની બાબત છે. સમાજમાં અશિક્ષિત અને અસંપન્ન લોકોને પોતાના અધિકારોની જાણકારી હોતી નથી. તેઓના સમાજના મુખ્ય પ્રવાહમાં ભળવાની તક મળતી નથી. નાલસાએ વિવિધ શ્રેણી માટેની યોજનાઓ બનાવી છે, જેનો લાભ વંચિત લાભાર્થીઓ સુધી પહોંચાડવા જણાવ્યું હતું. તેમજ અવિરત ફરજ પરસ્ત રહી વિવિધ યોજનાઓને અમલી બનાવવા આહવાન કર્યું હતું. કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અને પ્રાયોજના વહીવટદાર RI Sheikh દ્વારા આદિજાતિ કલ્યાણની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના આદિજાતિ બહુમતી ધરાવતા દાંતા અને અમીરગઢ તાલુકામાં અમલી થયેલ યોજનાઓની ફળશ્રુતિ જણાવી સરકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સરકારની કુંવરબાઈનું મામેરું, વિધવા પેન્શન, વૃદ્ધ pension, Ayushman Bharat card, nutrition kit સહિત વિવિધ યોજનાઓના સહાય મંજૂરી હુકમપત્રો અને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં AM Parikh fine arts college પાલનપુરના વિદ્યાર્થીઓ દ્વારા પોક્સો કાનૂનની જાણકારી આપતું સુંદર નાટક ભજવવામાં આવ્યું હતું. સવારની સર્વોદય આશ્રમની વિદ્યાર્થીનીઓ દ્વારા આદિવાસી નૃત્ય અને ગરબો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના જજ બિરેન એ વૈષ્ણવ, જજ પ્રણવ ત્રિવેદી, હાઈકોર્ટ ઓફ ગુજરાતના registrar general Mulchand Tyagi, principal district જજ આરજી દેવધરા, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સહિત જિલ્લા લીગલ ઓથોરિટીના અધિકારીઓ, વકીલ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.